નમસ્કાર બાળ મિત્રો, જય હિન્દ, જય ભારત. આજે હું હનુમાન જયંતી નિમિત્તે માહિતી આપીશ. જલ્દી જલ્દી મારી ચેનલને લાઈક કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો. ચાલો બાળ મિત્રો, હું બોલું છું, તમે સાંભળો. શ્રી હનુમાનજી મહારાજનો જન્મ ચૈત્રી પૂનમના દિવસે થયો હતો. તેથી ચૈત્રી પૂનમના દિવસે શ્રી હનુમાન જયંતી તરીકે ઉજવવામાં આવે છે. શ્રી હનુમાનજીનું જન્મસ્થળ ગુજરાતની પૂર્વ પટ્ટીના છેવાડે મહારાષ્ટ્ર રાજ્યની સરહદે આવેલ જિલ્લો ડાંગ, એટલે રામાયણ કાળમાં તેને દંડકારણ્ય પ્રદેશ તરીકે ઓળખાતો હતો. પ્રાચીન કાળથી ડાંગની પ્રજા આહવાથી ત્રીસ કિલોમીટરના આંતરે આવેલ અંધી પર્વતની ગુફા અને કુંડને હનુમાન જન્મભૂમિ તરીકે માનતી આવે છે. તેઓ દૃઢપણે માને છે કે અંજની માતાએ અંજની પર્વત પર ચડીને જય તપ કર્યું હતું. તેથી અંજની માતાને તપ ફળશ્રુતિ રૂપે તેમને અંજની પર્વતની વચ્ચોવચ્ચ આવેલી અંજની ગુફામાં હનુમાનજીને જન્મ આપ્યો હતો. હનુમાનજીના પિતાજીનું નામ કેસરી કેસરી હતું. તેથી તેમને કેસરીનંદન પણ કહેવામાં આવે છે. અંજની ગુફાની વચ્ચોવચ્ચ આવેલી આવેલા અંજની કુંડમાંથી આ બાળ હનુમાને સ્નાન કરી કૂદકો મારી અંજની પર્વત પર ચડીને સૂર્યને ગ્રહણ લગાડ્યું હતું. તેમજ આ ભૂમિ ઉપર હનુમાનજીએ શનિદેવને વશ કર્યા હતા. તેથી તેમને મારુતિ નંદન તરીકે ઓળખાય છે. જેને શનિની પનોતી લાગી હોય તો તેને શનિદેવના મંદિરે જવાની જરૂર નથી. માત્ર આ ભૂમિના દર્શન કરે તો તેમની પનોતી દૂર થઈ જાય એવો આ ભૂમિનો પ્રભાવ છે. આજે પણ અંજની પર્વત પર અનેક પ્રકારની દુર્લભ પક્ષીઓ જોવા મળે છે. ડાંગ જિલ્લાના સુબીર પાસે ભગવાન રામને અને લક્ષ્મણને માતા શબરીએ હેઠા બોર ખવડાવ્યા હતા. આજે તે સ્થળે શબરી માતાના નામ ઉપરથી શબરીધામ તરીકે જાણીતું છે. શબરી માતાના ધામ સામે સાત આઠ કિલોમીટરના અંતરે પૂર્ણ નદી ઉપર પંપા સરોવર આવેલું છે, જ્યાં માતંગ ઋષિનો આશ્રમ પણ આવેલો છે. તેથી આ માતંગ ઋષિના આવ્યા પછી દરેક પશુ પક્ષીઓ હિંસા કરવાનું ભૂલી જાય છે. તેથી આ વિસ્તારમાં મહત્તમ આદિવાસી લોકો વસવાટ કરે છે. હવે આપણે હનુમાનજીના પરાક્રમ અને ગુણો વિશે જાણશું. હનુમાનજી નાનપણથી ખૂબ શક્તિશાળી અને પરાક્રમી હતા. હનુમાનજી એટલે વીર પ્રાજ્ઞ, રાજનીતિમાં નિપુણ, વક્તૃત્વ કળામાં નિપુણ માણસ, શાસ્ત્ર, સાહિત્ય, કલા, બુદ્ધિશાળી વગેરે ગુણોથી સંપન્ન હતા. તો પણ ક્યારેય અભિમાન કર્યા વિના શ્રી રામના પરમ ભક્ત બન્યા હતા. હનુમાનજી અજર અમર દેવતા કહેવાય છે. કળિયુગમાં આ પૃથ્વી પર જો કોઈ ભગવાન હોય તો તે રામના પરમ ભક્ત શ્રી હનુમાનજી છે.
શ્રી હનુમાનજીને વાયુપુત્ર પણ કહેવામાં આવે છે. તેમનો વેગ હવા કરતા ઝડપથી માનવામાં આવે છે. પછી તેમનો જન્મ રામકાજમાં સાબિત કરવા માટે થયો હતો. ભગવાન રામે સીતાજીનું કપરું કાર્ય હનુમાનજીને સોંપ્યું હતું, તેથી આ કાર્ય હનુમાનજીએ બખૂબીથી નિભાવ્યું હતું. હનુમાનજી ભગવાન શિવના અગિયારમા રુદ્ર અવતાર તરીકે માનવામાં આવે છે. અગિયારમા રુદ્ર અવતાર તરીકે માનવામાં આવે છે. હનુમાનજીનું ચરિત્ર પવિત્ર અને મધુર છે. રામ જ્યારે રામ અને રાવણનું યુદ્ધ થયું ત્યારે શ્રી હનુમાનજીએ રામની મદદ કરી હતી. હનુમાનજીને હનુમાનજીના મંદિરોમાં આ દિવસે હનુમાન ચાલીસા, સંકટ મોચન, હનુમાન ચાલીસા, સંકટ મોચન, હનુમાષ્ટકમ, બજરંગ બાણના પાઠ કરવામાં આવે છે. હનુમાનજીને પવનપુત્ર, સંકટ મોચન, પછી બજરંગબલી, અંજનીપુત્ર, કેસરીનંદન, મારુતિનંદન વગેરે નામોથી પ્રસિદ્ધ છે. હનુમાનજી દરેકના કષ્ટ દૂર કરે છે, તેથી તેમને કષ્ટભંજન દેવ પણ કહે છે. સંપૂર્ણ ભારતમાં હનુમાન જયંતી ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. નાના મોટા દરેક ગામમાં હનુમાનજીનું મંદિર હોય છે. આ પર્વ નિમિત્તે મંદિરોને ફૂલોથી, તોરણથી સજાવવામાં આવે છે, તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. હનુમાનજી આપણને શક્તિ, ભક્તિ, સમર્પણ તેમની પ્રેરણા આપે છે. પવનપુત્રનું નામ લેવાથી સર્વ દુઃખ દૂર થઈ જાય છે. હનુમાનજીનું નામ સાંભળતા જ બધી દુષ્ટ શક્તિઓ ભાગી જાય છે. જ્યાં સુધી પૃથ્વી પર રામનું નામ છે ત્યાં સુધી હનુમાનજી રામના પરમ હનુમાનજી શ્રી રામના વિશિષ્ટ ભક્ત હતા. તેઓ હંમેશા માતા જાન તેઓ હંમેશા ભગવાન રામ અને માતા જાનકીની સેવા કરવા માટે તૈયાર રહેતા હતા. હનુમાનજી ત્રણેય લોકમાં સૌથી શક્તિશાળી દેવતા માનવામાં આવે છે. હનુમાનજીને મહાભારતનું યુદ્ધ થયું ત્યારે શ્રી કૃષ્ણનું આજ્ઞાનું પાલન કરી અર્જુનના રથ પર બેસી અર્જુનની રક્ષા કરી હતી. હનુમાનજીના મંદિરોમાં આ દિવસે ભક્તો મંદિરોમાં જાય હનુમાનજીની પૂજા અર્ચના કરે છે. હનુમાનજીની મૂર્તિ ઉપર તેલ, સિંદૂર ચઢાવવામાં આવે છે, તેમજ લાકડાની માળા ચઢાવી શ્રીફળ વધેરી ઉપવાસ છોડે છે.
હનુમાનજી સાત ચિરંજીવોમાંના એક ચિરંજીવી હાજર દેવતા માનવામાં આવે છે. દર શનિવારે ઉપવાસ કરી ભક્તો મંદિરોમાં જઈ હનુમાનજીની મૂર્તિ ઉપર તેલ, સિંદૂર ચઢાવી, આંકડાની માળા ચઢાવી, શ્રીફળ વધેરી ઉપવાસ તોડે છે. મારી વાણીને વિરામ આપી આપ સૌને હનુમાન જયંતીની શુભકામનાઓ નિમિત્તે જય સિયારામ, જય બજરંગબલી સાથે જય હિન્દ, જય ભારત.